મહાશિવજીની નગરી કાશી વિશ્વનાથ બનારસમાં ગુજરાતીઓની મોજ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસથી નવ નવ બે હજાર ચોવીસ સુધી કાર્યક્રમ રહેશે. મહાશિવજીની નગરી કાશી વિશ્વનાથ બનારસમાં ગુજરાતીઓની મોજ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ નવ નવ બે હજાર ચોવીસ સુધી કાર્યક્રમ રહેશે અને કથા એકત્રીસ આઠ બે હજાર ચોવીસથી ચાર નવ બે હજાર ચોવીસ સુધી શ્રી રાધા માધવ ફાઉન્ડેશન એવં મહિલા મંડળ સુરત દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ બાબા વિશ્વનાથ ગંગા મૈયાના કિનારે કાશી ઉત્તર પ્રદેશની પાવનધરામાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી પ્રમોદ મહારાજ અમદાવાદ ગુજરાતની પાવનધરાથી સૌ તમામ ભાવિ ભક્તોને લઈ ટ્રેન અથવા પ્લેન દ્વારા સુરત, રાજકોટ, નડિયાદ, વડોદરા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, ધોળકા, જૂનાગઢથી લગભગ ચારસો પચાસ જેટલા ભાવિ ભક્તો આ યાત્રામાં સામેલ થઈ કથાનું રસપાન તેમજ કાશી વિશ્વનાથના દર્શન, અયોધ્યા, ચિત્રકૂટ, છપૈયા, ત્રિવેણી સંગમ, પ્રયાગરાજ કથા પૂરી પૂર્ણ કર્યા બાદ આ તમામ ધાર્મિક સ્થળોના દર્શન કરી ધન્યતા અનુભવશે. ધાર્મિક સ્થળોના દર્શન કરી ધન્યતા અનુભવશે તેમજ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી. સૌ ભક્તો માટે એસી રૂમ, એસી કથા હોલ, યાત્રા કરવા માટે એસી બસનું પણ આયોજન કરેલ છે અને સાથે ગુજરાતી, કાઠિયાવાડી, પંજાબી અને ચા નાસ્તા સાથે અલગ અલગ દરરોજ જમવાની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવશે. રિપોર્ટર સુખદેવ ડી પરમાર, ધોળકા, અમદાવાદ.